દ્વારકાના ગોમતી ઘાટ પર ફરી જોખમી દ્રશ્યો સામે આવ્યા છે કે જેમાં પાણીનો પ્રવાહ વધતા સામા કાંઠેથી નદી પાર કરતા 40 લોકો ફસાયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. મહત્વનું છે કે સામે પાર જવા માટે સ્થાનિકો ગોમતી નદીમાંથી પસાર થતા હોવાના અનેક વાર દ્રશ્યો સામે આવતા હોય છે, ત્યારે આજે પણ 40 જેટલા લોકો નદી પાર કરતા જોવા મળ્યા હતા કે જે સમયે તે લોકો નદી પાર કરી રહ્યા હતા તે સમયે અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધતા તમામ લોકો ફસાઈ ગયા હતા. જે અંગે જાણ થતાં ફાયર વિભાગ દ્વારા તમામનું રેસ્ક્યુ કરાઈ સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અવારનવાર આ રીતે ગોમતી નદીમાં લોકો જોખમી રીતે પસાર થતા હોય છે અને ત્યારે કોઈ અકસ્માત થશે તો જવાબદાર કોણ, તે એક પ્રશ્ન ઉદ્ભવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.